અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની બદલીઓ હાલમાં જ થઈ છે, ત્યારે સુરત ગ્રામ્ય પોલીસ વડા હિતેશકુમાર જોઈસરનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. આ સમયે અધિકારીઓ અને કર્મચારીઓ ભાવુક બન્યા હતા. ગુજરાત સરકાર દ્વારા હાલમાં આઈપીએસ અધિકારીઓની બદલીઓ કરાઈ હતી, ત્યારે સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક એટલે કે એસપી તરીકે ત્રણ વર્ષ સેવા આપનારા આઈપીએસ હિતેશ જોઈસરને વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભવ્ય અને યાદગાર વિદાય આપવામાં આવી હતી. આ સમારંભ પલસાણાના લકાસા ક્લબ અને રિસોર્ટ ખાતે યોજાયો હતો, જેમાં ગ્રામ્ય પોલીસના તમામ કક્ષાના અધિકારીઓ, કર્મચારીઓ અને પત્રકારોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ ભાવનાત્મક પ્રસંગે બધાએ હિતેશકુમાર જોઈસરની ઉત્તમ સેવાઓ અને ઉત્તમ નેતૃત્વની પ્રશંસા કરી હતી. હિતેશ જોઈસરે તેમના કાર્યકાળ દરમિયાન સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમણે ગુનાઓ પર નિયંત્રણ, જાહેર સલામતી સુનિશ્ચિત કરવા અને પોલીસનો જનતા સાથેનો સંબંધ મજબૂત કરવા માટે ઘણી અસરકારક પહેલ કરી હતી. તેમના પ્રયાસોની સમગ્ર જિલ્લામાં પ્રશંસા થાય છે. તેમના નેતૃત્વ હેઠળ કોમ્યુનિટી પોલીસિંગને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેનાથી પોલીસ અને નાગરિકો વચ્ચે વિશ્વાસ વધ્યો હતો. તેમની મહેનત અને સમર્પણના પરિણામે તેમને એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ Deputy Inspector General of Police એટલે કે ડીઆઈજીના પદ પર બઢતી આપવામાં આવી હતી. હવે તેઓ આગામી ત્રણ વર્ષ માટે આ પદ પર સેવા આપશે. વિદાય સમારંભ કાર્યક્રમમાં P I, P S I, G R D, P R B, home guards અને અન્ય પોલીસ કર્મીઓ, ગ્રામીણ પોલીસના વિવિધ વિભાગો અને રેન્કના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઘણા અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના અનુભવો શેર કર્યા હતા. તેમણે જણાવ્યું કે કેવી રીતે હિતેશ જોઈસરે પોતાના નેતૃત્વથી ગ્રામીણ પોલીસની કામગીરીમાં સુધારો કર્યો અને ટીમમાં સકારાત્મક વાતાવરણ બનાવ્યું હતું. વક્તાઓએ તેમના અનુકરણીય નેતૃત્વ, પ્રામાણિકતા અને સમર્પણની પ્રશંસા કરી અને બધાએ હિતેશ કુમાર જોઈસરને ફૂલોનો ગુલદસ્તો અર્પણ કર્યો હતો, સાથે ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી હતી.